અશોકસિંહને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. અને ટ્રેક્ટર આ ટ્રેક્ટરનો વીડિયો હું ચડાવું કે ના ચડાવું તે પહેલાં પણ વેચાઈ જાય તેની પૂરેપૂરી શક્યતા છે. તો તાત્કાલિક તમે આ ટ્રેક્ટર વેચાણું ન હોય તો અશોકસિંહનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. આઈસર ચારસો પંચ્યાસી રેડ કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની હું ટોટલ માહિતી આગળ આપી દઈશ અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, કેટલી મિત્રો કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટરની અંદર શું શું કામ કરાવેલું છે, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર છે, અશોકસિંહને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન એકદમ સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની અંદર કલર કરેલો છે, આખા ટ્રેક્ટર અંદર કલર કામ કરેલું જોવા મળશે, ઓરિજિનલ કલર કરેલો છે. બાકી તમે એક વખત રૂબરૂ મુલાકાત લેજો આ ટ્રેક્ટરની અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ઓરિજિનલ કલર છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, રૂબરૂ એક વખત તમે ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તમે અશોકસિંહનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોને છેલ્લે આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો એક વખત અશોકસિંહનો કોન્ટેક કરીને જ રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટે ખોટો ત્યાં ધક્કો થશે અને ટ્રેક્ટર વેચાઈ જશે તો હું નંબર પણ કાઢી નાખીશ, એટલે તમે અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર જોવા જતા નહીં. કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ આ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.